સુરત શહેર પોલીસ કમિશનર વગરનું છે ત્યારે એક આઠ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના ચર્ચામાં આવી છે મોરાભાગળ ખાતે આવેલા મેટર્નિટી હોસ્પિટલમાં બપોરના સમયે એક આઠ વર્ષની બાળકીને લોહી લુહાણ હાલતમાં લઈને તેના પરિવારજનો આવી પહોંચ્યા હતા આ બાળકીને તેના કાકા સાથે રહેતી હતી અને કાકાના શાળાએ બાળકી પર બળાત્કાર ગુજાર્યા હોવાની ચોંકાવનારી વિગતો જાણવા મળી છે પ્રાપ્ત વિગતો મુજબ વરિયાઓ ખાતે રહેતા એક શ્રમજીવી પરિવારની આઠ વર્ષની બાળકી પર ચૌદ વર્ષીય કિશોર દ્વારા બળાત્કાર કરવામાં આવ્યા હોવાની શંકા વ્યક્ત કરાય છે આ બાળકીના માતા પિતા મધ્યપ્રદેશમાં રહે છે અને અહીં તેના કાકાની સાથે બાળકી રહે છે તેના કાકાના શાળા દ્વારા આ બળત્કાર કરવામાં આવ્યો હોવાની ચોંકાવનારી વિગતો જાણવા મળે છે બાળકીની હાલત નાજુક હોવાથી પરિવાર તેને મોરા ભાગર સ્થિત હોસ્પિટલ લઈ પહોંચતા બાળકીની હાલત જોઈને મહિલા તબીબ ચોંકી ગયા હતા તેઓએ ત્વરિત રાંદ્ર પોલીસને ફોન કર્યો હતો આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કિશોર દ્વારા આચરવામાં આવ્યું હતું કિશોર ભોગ બનનાર બાળકીને ઝૂંપડામાં લઈ ગયો હતો અને થપ્પડો મારી બાળકીને ધમકાવી હતી ત્યારબાદ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું દુષ્કર્મ બાદ બાળકીને બ્લડિંગ થતાં નરાધમ ભાગી છૂટ્યો હતો બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી આ કામે હકીકત એવી છે કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન જે છે એની જે વરિયાઓ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસીના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે એ કામ અર્થે ત્યાં આઉટસ્ટ્રીટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે એ રીતે આ કામે જે ભોગ બાળકી જે છે એ એના કાકા કાકી જે છે એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ એના કાકા કાકી સાથે રાખતા હતા ગઈકાલે આ જે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે અને બપોરના બાર વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગવના પૂછપરછ કરેલી તો ભોગ બંને એવું કહેલું કે મતલબ કે સળિયો વાગ્યો છે જેથી આ બ્લડિંગ એવું કંઈ લોહી કંઈ આવે છે જેથી આ જે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ એ પહલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતાં ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભુક કરવા માટે પ્રયત્ન કરેલો છે જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ બનનાર જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસોનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે